સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે એનજે ક્લાસીસ ગુજરાતીમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર બાર. અને ચેપ્ટર નંબર બાર ની અંદર આપણે જોઈ રહ્યા છીએ સ્વાધ્યાય બાર પોઈન્ટ બે અને એનો દાખલા નંબર બે. અને આની આગળના જો કોઈ પણ દાખલા તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જઈ અને આ જે ચેપ્ટર છે, એટલે કે જે બારમું ચેપ્ટર છે, એના પ્લેલિસ્ટની અંદર જાશો એટલે દરેક વિડીયો તમને એની અંદર જોવા મળી જશે. આજે જે બીજો દાખલો છે તો એની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે એન્જિનિયરિંગના વિદ્યાર્થી રસેલને નળાકારના બંને છેડે પાતળી એલ્યુમિનિયમની શીટમાંથી બનેલો શંકુ બેસાડી એક નમૂનો તૈયાર કરવાનું કહેવામાં આવ્યું. નમૂનાનો વ્યાસ ત્રણ સેમી અને લંબાઈ બાર સેમી છે. જો શંકુની ઊંચાઈ બે સેમી હોય તો રસેલે બનાવેલ નમૂનામાં કેટલી હવા સમાશે તે શોધો. ધારી લો કે નમૂનાના બહારના અને અંદરના ભાગના માપ લગભગ સમાન છે. તો જો આની અંદર એવું કીધું છે કે એની અંદર કેટલી હવા સમાઈ શકે, આવો કોઈ પણ પ્રશ્ન આવે ત્યારે હંમેશા આપણે યાદ રાખવાનું, આપણે શું શોધવાનું થશે? એનું ઘનફળ શોધવાનું થશે. એટલે જે આ નમૂનો છે એનું મારે શું શોધવાનું? ઘનફળ. પણ એની સૌપ્રથમ જો આકૃતિ બનાવીએ તો એના માટે મને શું કીધું છે? તો કે નળાકારના બંને છેડે એલ્યુમિનિયમની શીટમાંથી શંકુ બેસાડેલો છે. એટલે ટૂંકમાં કેવી આકૃતિ થશે? તો કે જો આ બીજો દાખલો છે અને આની અંદર ધારો કે આપણે સમજી લઈએ કે આ કોઈ એક નળાકાર છે. આ નળાકારના બંને છેડે આવી રીતનો શંકુ લગાડેલો છે, એટલે આવી રીતનો અહીંયા એક શંકુ લગાડી દીધો અને એક શંકુ નીચે લગાડી દીધો, બરાબર? આ પ્રકારના નળાકારના બંને છેડે શંકુ લગાડેલા છે. પછી મને એની અંદર શું કીધું છે? તો કે નમૂનાનો વ્યાસ, નમૂનાનો વ્યાસ કેટલો છે? તો કે વ્યાસ આપેલો છે ત્રણ સેમી, એટલે આ માપ થશે ત્રણ સેમી. વ્યાસની મદદથી આપણે ત્રિજ્યા શોધી લેશું. પછી શું કીધું છે? તો કે તેની કુલ લંબાઈ બાર સેમી, એટલે અહીંથી કરી અને અહીંયા સુધીનું જો આપણે અંતર કહી તો એ કેટલું આવે છે? તો કે એ અંતર આપણે કીધું છે બાર સેમી. ત્યારબાદ મને એમ કીધું છે કે જો શંકુની ઊંચાઈ બે સેમી, શંકુની ઊંચાઈ એટલે આ શંકુની ઊંચાઈ થશે એ કેટલી છે? તો કે શંકુની ઊંચાઈ છે બે સેમી, એટલે આ શંકુની ઊંચાઈ બે સેમી થશે અને આ શંકુની ઊંચાઈ કહું તો એ કેટલી થશે? બે સેમી થશે.
બરોબર? એટલી માહિતી મને આપેલી છે અને હવે એની અંદર કેટલી હવા સમાય એ મારે શોધવાનું છે. તો જો સૌપ્રથમ તો જે મને માહિતી આપેલી છે એ પ્રમાણે જે જે માહિતી આપેલી છે ને હું લખી નાખું. પેલા તો મને વ્યાસ આપેલો છે. વ્યાસ કેટલો આપેલો છે? ત્રણ સેમી. વ્યાસ ત્રણ સેમી આપ્યું હોય તો ત્રિજ્યા કેટલું થશે? તો કે વ્યાસ થી અડધી એટલે ત્રણ ના છેદમાં બે સેમી આવું થશે. બરોબર? વ્યાસ આર બરાબર શું થાય? તો કે ત્રણ ના છેદમાં બે સેમી. હજી જો એનો કદાચ સાદું રૂપ આપવું હોય, એક પોઈન્ટ પાંચ તમારે લખવું હોય તો એ કઈ વાંધો નથી, પણ અત્યારે હું આવી રીતના જ રાખી દઉં છું. પછી જોઈએ તો પછી તમને શંકુની ઊંચાઈ આપેલી છે. ધારો કે શંકુની ઊંચાઈને હું એચ વન કહું તો હું અહીં લખું શંકુની ઊંચાઈ ઊંચાઈ જેને હું એચ વન કહી દઉં તો એચ વન બરાબર કેટલા આપ્યા? બે સેમી આપેલા છે. આ મને શંકુની ઊંચાઈ આપેલી છે. હવે મારે નળાકારની ઊંચાઈની જરૂર પડશે, કેમ કે જો નળાકારનું ઘનફળ શોધવું હોય તો એના માટેનું સૂત્ર શું છે? તો કે પાઈ આર વર્ગ એચ અથવા તો પાઈ આર સ્ક્વેર એચ. એટલે એચ ની જરૂર પડે એટલે નળાકારની ઊંચાઈ એ જોઈએ. હવે જો નળાકારની ઊંચાઈ શોધવી હોય તો કેમ મળશે? તો કે જો હું અહીંયા લખું છું નળાકારની ઊંચાઈ, એને ધારો કે હું કહી દઉં એચ ટુ, કેમ કે બે અલગ અલગ હશે ને, આના માટે એચ આવે છે, આમાં એચ આવે છે, એટલે એચ વન અને એચ ટુ એવું નામ આપી દઉં છું, અથવા સ્મોલ એચ અને કેપિટલ એચ એવું તમારે નામ આપવું હોય ને તો આપી શકો. તો એચ ટુ બરાબર જો મારે કહેવું હોય તો નળાકારની ઊંચાઈ કેમ મળશે? તો કે કુલ ઊંચાઈ હતી બાર સેમી માઇનસ બે ગુણ્યા જે શંકુની ઊંચાઈ હતી એ મૂકી દેવાની થશે. બે ગુણ્યા શા માટે કર્યું? તો કે અહીંયા એ શંકુ છે ને અહીંયા એ શંકુ છે, બે શંકુ હતા એટલે બે ગુણ્યા શંકુની ઊંચાઈ કરી. આનું સાદું રૂપ આપીએ તો શું થશે? તો કે અહીંયા છે બાર માઇનસ બે દુ કેટલા થઈ જાય? ચાર. હવે બાર માંથી ચાર જાય તો કેટલા વધે? આઠ. એટલે એચ ટુ બરાબર કેટલા મળે છે? આઠ. અને માપ સેમીમાં આપ્યું એટલે લખી નાખું સેમી. એટલે કે અહીંથી કરીને જો અહીંયા સુધીનું આપણે માપ કહીએ તો એ માપ મને કેટલું જોવા મળે છે? આઠ સેમી. બરોબર? આ નળાકારની ઊંચાઈ મળી છે. હવે મારે જે આ પદાર્થ છે એનું ઘનફળ શોધવાનું થશે, એટલે હું લખું છું આપેલ પદાર્થનું ઘનફળ બરાબર. હવે જો આ પદાર્થનું ઘનફળ શોધવું હોય તો કેમ શોધાય? તો કે સૌ પ્રથમ તો વચ્ચે જોઈએ તો શું છે? તો કે એક નળાકાર છે. તો સૌ પ્રથમ હું નળાકારના ઘનફળનું સૂત્ર મૂકીશ. નળાકારના ઘનફળ માટેનું સૂત્ર શું છે? તો કે પાઈ આર સ્ક્વેર એચ, આવું જ થાય. હવે નળાકાર માટે આપણે એચ ને શું નામ આપેલું છે? એચ ટુ આપેલું છે, એટલે હું અહીંયા એચ ટુ લખી નાખીશ. બરોબર? કેમ કે આની અંદર બે એચ આવે છે એટલે તમે કન્ફ્યુઝ ના થાવ એટલા માટે મેં અહીંયા એચ ટુ લખ્યું છે, કેમ કે કિંમત કેવી થાય છે? અલગ અલગ. પ્લસ હવે એની ઉપર શું છે? તો કે ઉપર એક શંકુ છે, નીચે શંકુ છે, એટલે કેટલા શંકુ છે? બે છે, એટલે બે કર્યા ગુણ્યા શંકુનું ઘનફળ. હવે શંકુના ઘનફળનું સૂત્ર શું થાય? તો કે એક ના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. હવે જો આની અંદરથી આપણે જોઈએ તો કઈ કોમન નીકળે છે? તો કે જો કોમન તો નીકળે, અહીંયા પાઈ આર સ્ક્વેર છે અને અહીંયા પાઈ આર સ્ક્વેર છે. એટલે હું શું કરીશ? જો ઘણા કહેશે કે સાહેબ અહીંયા એચ છે, હવે અહીંયા આપણે આના માટે એચ કીધું હતું, તો જો શંકુની ઊંચાઈ માટે મેં શું કીધું છે? એચ વન, એટલે હું અહીંયા એચ વન નામ આપીશ, યાદ રાખજો, બરાબર. હવે અહીંયા એચ ટુ છે ને અહીંયા એચ વન છે, એટલે એ સરખા છે નહીં, એટલે એ કોમન નીકળશે નહીં, એ ખાસ યાદ રાખજો. હવે જે પદ છે એને હું કોમન કાઢી લઉં તો કે પાઈ આર સ્ક્વેર, એને જો હું કોમન કાઢી લઉં તો અહીંયા શું વધશે? તો કે એચ ટુ પ્લસ બે ગુણ્યા એક, એટલે આવું જ થશે બે ના છેદમાં ત્રણ, બરાબર. અને અહીંયાથી પાઈ આર સ્ક્વેર તો કોમન નીકળી ગયા, તો શું વધશે? ખાલી એચ વન. હવે આ પદનું મારે સાદુરૂપ આપવાનું થાય છે, તો જો સાદુરૂપ કેવી રીતના આપશું? પાઈની કોઈ કિંમત આપેલી નથી. જ્યારે પાઈની કોઈ પણ કિંમત ના આપેલી હોય ત્યારે કેટલી લેવાની? બાવીસ ના છેદમાં સાત. એટલે અહીંયા હું શું લઈ લઈશ? બાવીસ ના છેદમાં સાત ગુણ્યા આર. આર ની જગ્યાએ આપણી પાસે કિંમત છે ત્રણ ના છેદમાં બે, અને એનો વર્ગ છે ને એટલે બે વખત લખી નાખો, ત્રણ ના છેદમાં બે ગુણ્યા ત્રણ ના છેદમાં બે, બરાબર. વર્ગ છે એટલે બે વખત લખ્યું છે. હવે કૌંસની અંદર એચ ટુ, તો એચ ટુ ની કિંમત કેટલી હતી? આઠ પ્લસ બે ના છેદમાં ત્રણ ગુણ્યા એચ વન. એચ વન ની કિંમત કેટલી છે? બે છે, એટલે ત્યાં મૂકી દઉં છું બે. હવે આનું મારે સાદું રૂપ આપવાનું છે, તો કેવી રીતના આપશું? તો કે જો સૌ પ્રથમ તો અગિયાર દુ કેટલા થાય? બાવીસ થાય, એટલે અહીંયા એક છેદ આપણે ઉડી ગયો. બાકીના જેટલા પદ છે એ હું અત્યારે લખી નાખું છું. બાકીના કયા કયા પદ વધે છે? તો કે અહીંયા અગિયાર ગુણ્યા ત્રણ તેરી કેટલા થઈ જશે? નવ. એટલે હું લખી નાખું અગિયાર ગુણ્યા નવ અને છેદમાં કેટલા વધે છે? સાત ગુણ્યા બે. અત્યારે એમનેમ રાખું છું, પછી આપણે એનું આગળ સાદુરૂપ આપીએ. આવી રીતનું કંઈક પદ વધે છે. કૌંસની અંદરનું જો સાદુરૂપ આપીએ તો અહીંયા છે આઠ પ્લસ અહીંયા સાદુરૂપ આપીએ તો બે દુ, કેમ કે અંશનો અંશ સાથે ગુણાકાર થાય, એટલે બે દુ કેટલા થશે? ચાર. એટલે આવે છે ચાર ના છેદમાં ત્રણ. હવે જો આગળ સાદુરૂપ આપીએ તો શું થશે? હવે જો અંશમાં જે પદ હતું ને એને તો એમનેમ રહેવા દઉં છું, એટલે શું થશે? અગિયાર ગુણ્યા નવ અને છેદમાં સાત દુ કેટલા થઈ જાય? ચૌદ. અહીંયા જો સાદુરૂપ આપીએ તો આનો સરવાળો કરવાનો છે, ડાયરેક્ટ સરવાળો કરી શકાતો નથી. એટલે હું શું કરીશ? તો કે આમાં છેદ પેલા સરખો કરવો પડશે અને છેદ સરખો કરવા માટે ત્રણ નો ગુણાકાર કેની સાથે થશે? આઠ સાથે. હવે આઠ તેરી કેટલા થાય? તો કે ચોવીસ. એટલે હું અહીંયા લખી નાખીશ ચોવીસ પ્લસ અહીંયા હતા ચાર અને આખાના છેદમાં કેટલા આવી ગયા? ત્રણ.
હવે જો આનું આપણે આગળ સાદુરૂપ આપીએ તો શું થશે? તો કે અહીંયા કેટલા હતા? અગિયાર ગુણ્યા નવ છેદમાં છે ચૌદ કૌંસમાં ચોવીસ પ્લસ ચાર કરીએ એટલે કેટલા થશે? અઠ્યાવીસ, એના છેદમાં છે ત્રણ. જો આનું સાદુરૂપ આપી તો ચૌદ દુ કેટલા થાય? અઠ્યાવીસ થાય અને ત્રણ તેરી કેટલા થઈ જાય? નવ થઈ જાય. હવે જો આનું આપણે સાદુરૂપ આપીએ તો વધ્યું છે આપણી પાસે શું? તો કે અહીંયા અગિયાર ગુણ્યા કેટલા છે? ત્રણ અને એને ગુણ્યા કેટલા છે? બે. તો અગિયાર તેરી કેટલા થઈ જશે? તેત્રીસ અને એને ગુણ્યા કેટલા છે? બે. હવે તેત્રીસ દુ કરીએ તો જો અહીંયા તેત્રીસ ગુણ્યા કરીએ બે, બરોબર? તો ત્રણ દુ છ અને ત્રણ દુ છ, એટલે બરાબર જવાબ તમને કેટલો મળે? છાસઠ. અને આ જે માપ છે એ આપણે સેમીમાં આપ્યા હતા, એટલે હું અહીં લખું છું સેમી. અને બીજું જોઈએ તો આપણે શું શોધીએ છીએ? ઘનફળ, એટલે સેમી શું આવી જશે? ઘન. અને છેલ્લે આપણે એક લાઈન લખીશું કે આમ રસેલે બનાવેલ નમૂનામાં છાસઠ સેમી ઘન હવા સમાશે. અને આમાં હજી જો કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.